જો જામ્યું છે, જામ્યું, જોઈ લો. અત્યારે પૂરેપૂરી 40 દિવસની કેળ થઈ છે. પણ સરસ મજાનો વિકાસ હવે થવા માંડ્યો છે. ને અમુક અમુક કેળનો તો એવો વિકાસ છે ને કંઈ ઘટે જ નહીં. જો, સરસ મજાના પાંદડા થઈ ગયા છે. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? આમ મજામાં જ હશે. અને અત્યારમાં સવારમાં આપણે એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે શું કહેવાય, વરસાદનું વાતાવરણ તો છે જ થોડું થોડું, પણ ટુકડો વાડી હજી વીઘો વાડી રહી છે. નીંદવા જવાનું તો ત્યાં જઈએ છીએ આપણે નીંદવા માટે. તો મોટા ભાઈ ને ભાણજીભાઈ ને પ્રતાપને વહી ગયા છે. રવિવાર છે એટલે છોકરાને રજા હોય તો અડધા છોકરા વાડી આવી ગયા છે, રીનુ અહીંયા છે, તો જાય છે શું કહેવાય નીંદવા. હું ત્યાં થઈ ગયો છું ને નહીં ના હજી ત્યાં થાય છે. ચાલો ફટાફટ જાય અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. છે આપણે ટુકડો વાડીએ, ત્યાં તો જો જામ્યું છે, જામ્યું, જોઈ લો. ખડ જામી ગયું છે. ને મોટા ભાઈ અત્યારમાં મેળો પૂરતી 5G ખાતર નાખવાનું હતું તે નાખે છે. ને આપણે જે નીંદવાનું કામ તો મોટા ભાઈ ખાતર નાખે છે ને આપણે લાગી ગયું તો આપણે પણ લાગી જઈએ. નહીં ના હજી શર્ટ ફેરે છે ને એવું છે. અહીંયા બધા ટુકડા ટુકડા છે, વરાપ નથી થઈ એટલે આ બધું કોઈ આવ્યા નતા, તો આપણે હવે લીધે રાખીએ ફટાફટ. તો ફાઇનલી ફેમિલી છે ને ટુકડો વાડીનું નેદવાનું કામ તો વગા વગ પૂરું કર્યું. વાગી ગયા છે 12:45. ને જો કેટલું ખડ નીકળ્યું, લાગત ઢેગલા ઢેગલા ખેતરમાં, કારણ કે આપણે આવવાનું જ નહોતું નેદવા, બરાબર. તો અત્યારે નેદાઈ ગયું તો કમ્પ્લીટ થઈ ગયું ને આમાં હજી હાથી હાલ્યું નથી, કારણ કે હજી બહુ એટલી બધી વરાપ નથી થઈ. તો હવે જાડું મોટું આમનું વાતાવરણ રહે તો ગાળે સ્થળે હાંકી જાઉં. અત્યારે સરસ મજાનું પૂરું થઈ ગયું. અને આ છે આપણા મોટા બાપાનું કુડું, તો એમાં જોઈએ લોકો 5-6 લાઈન દુધિયાની છે. સરસ મજાના દુધિયા પણ થઈ ગયા ને એને અગાઉ શું કે અહીંયા એવો એ લોકો હોય એટલે ચોખ્ખી કરી નાખે. સરસ મજાનો કપા થઈ ગયો. હજી આપણો કપા તો મીડિયમ મીડિયમ છે. ચાલો ઘરે આજે શું કે બપોરા ઘરે કરવાના છે, ઘરે જઈ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો ફેમિલી છે ને, બપોર પછીનું બપોરે 12:45 જેવું થયું હતા, કેમ કે વરી વાળી આપણે ટુકડો વાળી નેદાઈ ગયું હતું કપાસ. અને બપોર પછીના બપોરે ઘરે જમી અને આવતા રહ્યા હતા પાછા આપણે કેળું વાળી વાળીએ. તો અત્યારે વાગી ગયા છે 6:30, પણ 6:30 થયા હતા. આપણે કેળુંને પણ વરાપ હતી એટલે નેદવાનું કામ પૂરું કરી નાખ્યું અને સરસ મજાનું નિંદાઈ પણ ગયું છે. હવે કંઈક પડું દેખાય કે નહીં છે બાકી કંઈ, નહીંતર તો એ મેલું હોય એટલે મજા ન આવે ને. સાથી પણ મસ્ત મસ્ત હાલી ગયું અને કેળ પણ જો અત્યારે પૂરેપૂરી 40 દિવસની કેળ થઈ છે, પણ સરસ મજાનો વિકાસ હવે થવા માંડ્યો છે, બરાબર. અને હાથી હાલે તો જ વરાપ થાય, નહીં તો કંઈ થાય નહીં. આપણે ગારામાં હાંકી નાખ્યું હતું, પણ અત્યારે સરસ મજાની વરાપ થઈ ગઈ છે. જો કેળ પણ અત્યારે આખા પડામાં હવે દેખાય કે મસ્ત મસ્ત, અને મકાઈ પણ થઈ ગઈ છે. મકાઈ તો આપણે શું કહેવાય, ઓથની ઓથ થાય અને થોડો ઘણો માલનો સારાનું ને એ થાય, એટલે બંને કામ માટે થઈને આપણે મકાઈ નાખેલી છે. બે કેળની વચાળે એક મકાઈ છે. તો સરસ મજાનો અત્યારે વિકાસ સારો એવો થઈ ગયો છે ને કેળ બધી આપણે બારી નીકળી ગઈ છે. ને સાફ પણ જો આપણે બે વખત હાથે હાલી ગયું, આમ તો ત્રણ વખત થઈ ગયું, તો સાફ પણ મસ્ત મસ્ત ભરાઈ ગયા. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો માલ ઢોરનું જે કામકાજ પતી જાય ને અમુક અમુક કેળનો તો એવો વિકાસ છે ને કંઈ ઘટે જ નહીં. જો સરસ મજાના પાંદડા થઈ ગયા છે. કંઈક બરાબર થાય તો જ કોઈ પણ ઓલાનો વિકાસ થાય. બાકી તો જો પેલા થાણા છે ને એ રોપણ કર્યા હતા, એમાં અમુકનો વિકાસ થયો છે, અમુકનો નથી થયો. આનાથી પણ નાના નાના રોપા હતા. અમુક શું છે શરૂઆતમાં હોય એટલે આ સાહ ઊંચો હોય એટલે પાણી પૂરતું ન મળ્યું હોય. બાકી આખું ખેતર હવે આમ ભરાઈ ગયું એવું લાગે ને મસ્ત મસ્ત 40 દિવસની કેળી થઈ ગઈ છે. હવે જઈએ છીએ આપણે વાડી સાઈડ. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મસરાઈ બહુ કવડે છે અને આજ બપોર પછીનો વરસાદ બહુ નહોતો આવ્યો, પણ વાતાવરણ તો હતું. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફેમિલી નીકળી ગયા છે અત્યારે ઘરે જવા માટે, કારણ કે વાગી ગયા છે 7 અને એક ભેંસ આપણે હમણાં વિયાણી એ દોવાઈ ગઈ છે ને હજી આપણે ગીર ગાય છે એ દોવાની બાકી, એટલે મોટા ભાઈ દૂધ લેતા છે અને આપણે હું ને નહીં લઈને હાલતા થઈ ગયા. તો કહેવાય અમારા 40 દિવસની તમને કેળ કેવી લાગી? અને આમ તો આજે એક વખત બધે આ કહેવાય નેદણા માટો મરાઈ ગયો અને કેળમાં છે આપણે બીજી વખત નેદાઈ ગયું છે. પણ શું છે, વરસાદ ને વરસાદ રહે એટલે ઉષા વધારે જોર કરે, કારણ કે હાથીને એવું કંઈ હાલે નહીં, એટલે એ તો પ્રશ્ન બધાને રહે. બાકી મોસ્ટ ઓફલી બધાએ દવા છાંટી દીધી હતી કુસાની, પણ આપણે કંઈ નિદામણ નાશક દવા કંઈ છાંટી નથી, કારણ કે આપણે કરીએ છીએ ઓર્ગેનિક, એટલે દવા છાંટવાનો તો સવાલ જ નથી આવતો, બરોબર. અત્યારે જાય છે ઘરે. અને શું કહેવાય, આમ તો ઉકલી ગયું છે, પણ ખેડૂતને કોઈ દી કંઈ કામ તો ડૂકે જ નહીં, કાંઈ ન માલઢોરનું તો હોય જ. સવારે કંઈક બીજું થોડું ઘણું નવું હોય અને હજી આપણે મરચી તોફાની છે તો એ કામે લેવાનું થાય. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. આપણી 40 દિવસની કેળનો વિકાસ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરીને કહેજો. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.